નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નોટબંધી મામલે પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં દેખાવો. અમદાવાદમાં ફિક્કી લેડિઝ ઓર્ગેનાઈઝેશન દ્વારા ઇન્ટરસ્ટેટ મીટ યોજાઈ. નોબેસિટી પ્રોગ્રામ અંતર્ગત કોલંબિયા એશિયા હોસ્પિટલ અમદાવાદે સ્વાસ્થ્ય જીવનનું મહત્વ સમજાવ્યું. ઝી ટીવીનો શો અજી સુનતે હોના કલાકાર સતીશ શર્મા અને પ્રણોતી પ્રધાન અમદાવાદની મુલાકાત. નોટબંધીને લઈને પ્રદેશ કોંગ્રેસ દ્વારા ભાજપ અને મોદી સરકાર વિરુદ્ધ રાજ્યભરમાં દેખાવો કરી રહી છે, ત્યારે કોંગ્રેસી કાર્યકરો દ્વારા થલતેજ ખાતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના નિવાસસ્થાને ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા હતા. નોટબંધીને લઈને આક્રમક બનેલી કોંગ્રેસ હવે આક્રમણ રણનીતિ પણ અપનાવી રહી છે. કોંગ્રેસના કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી રહી છે. અમિત શાહના આવાસ પર કોંગ્રેસી કાર્યકરો ધસી જતા પોલીસે તાત્કાલિક તેઓની અટકાયત કરી હતી અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી હતી. નોટબંધીને લઈને અમિત શાહના આવાસ પર મહિલા કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જોકે પોલીસે સ્થિતિને થાળે પાડી હતી. અમદાવાદમાં અમિત શાહના નિવાસસ્થાને યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં શહેર પ્રમુખ ચેતન રાવલ, કોર્પોરેટર સુરેન્દ્ર બક્ષી, મનીષ દોશી, નરેશ રાવલ, લાખાભાઈ ભરવાડ, રોહન ગુપ્તા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા ગાંધીનગર, નડિયાદ, આણંદ, રાજકોટ, સુરત, થરાદ જેવા અનેક શહેરોમાં પણ નોટબંધીના વિરોધમાં દેખાવો યોજવામાં આવ્યા હતા અને રોષ ઠાલવવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસી કાર્યકરો દ્વારા દૂધ અને શાકભાજી રસ્તા ઉપર ફેંકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા જન સપ્તાહનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશનના ઉપક્રમે ગુરુવારે શહેરની હયાત હોટલમાં પ્રથમ વખત ઇન્ટરસ્ટેટ મીટ યોજાઈ હતી. આ મીટની શરૂઆત ગુજરાતના ફેશન અને લાઇફસ્ટાઇલના વારસો પ્રદર્શિત કરતા એક્ઝિબિશનથી થઈ હતી. ત્યારબાદ સાંજે અડાલજની વાવ ખાતે બોલિવૂડ એક્ટ્રેસ સોહા અલી ખાનની ઉપસ્થિતિમાં યંગ ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કરાયું હતું. દિલ્હી, હૈદરાબાદ અને કલકત્તા પછી અમદાવાદમાં આ ચોથું શહેર બન્યું છે કે જેમાં 20થી 40 વર્ષની યંગ લેડીઝ આંત્રપ્રેન્યોર આ ઓર્ગેનાઇઝેશનમાં ભાગ લઈ રહી છે અને તેમાં વુમન એમ્પાવરમેન્ટનું આ પોતાનું યોગદાન આપશે. આ મીટમાં દેશમાંથી ફિક્કી સાથે જોડાયેલી 150 જેટલી મહિલાઓ, ફિક્કીના અમદાવાદના ચેરપર્સન રૂપા પટેલ અને ઇન્ડિયન પ્રેસિડેન્ટ વિનીતા બેમિટ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ફિક્કી ઇન્ડિયાના પ્રેસિડેન્ટ વિનીતાએ જણાવ્યું કે અમદાવાદમાં યંગ ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશન 20થી 40 વર્ષની મહિલાઓ હશે, જે સ્ત્રીઓના પ્રશ્નોને વાચા આપશે અને તેમની સાથે તેમને પગભર બનાવવા પણ પ્રયત્ન કરશે. જેમ કે ગ્રાસ રૂટ, મિડલ અને ટોપ, આ ત્રણેય લેવલમાં મહિલાઓને કેવી રીતે પ્રમોટ કરવી શકાય તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. અમદાવાદ નજીક આવેલી પ્રખ્યાત અડાલજની વાવના પગથિયા પર મહિલાઓની ભૂમિકા વિષય પર એક પેનલ ચર્ચાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ચર્ચામાં ભાગ લેનાર મુખ્ય વક્તાઓમાં અભિનેત્રી સોહા અલી ખાન, બંદેજના સંસ્થાપક અર્ચના શાહ, અગ્રણી ગાયિકા અનન્યા બિડાલ અને ભાજપની અગ્રણીય નેતા મીનાક્ષી લેખીનો સમાવેશ થાય છે. વિનીતાએ વધુમાં જણાવ્યું કે ત્રિદિવસીય સંમેલન દરમિયાન એલોન સભ્યો તથા ગુજરાતના વિભિન્ન સ્થળોનું નિરીક્ષણ પણ કરવામાં આવશે, જેથી રાજ્યના સમૃદ્ધિ, શિલ્પ અને પર્યટન, વ્યંજનો અને સંસ્કૃતિનો અનુભવ હાજર રહેલા સૌને થાય. જેમાં અડાલજની વાવ, બાવલીના પગથિયા અને રણનું શહેર અજરખપુર, ખમીર અને કચ્છને ભુજોડીનો સમાવેશ કરવામાં આવ્યો છે. મોટાપો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા બની ઉભરતો જોઈને કોલંબિયા એશિયા હોસ્પિટલ અમદાવાદે લોકોને સ્વસ્થ જીવન જીવવાનું મહત્વ બતાવ્યું છે. આ અવસર પર લોકોને પ્રેરણાદાયક કહાનીઓ પણ રજૂ કરવામાં આવી, જેમને બેરાઇટ્રિક સર્જરી અને વજન ઓછું કરવાની અન્ય રીત અપનાવી અને મોટાપાને હરાવ્યો છે. મોટાપા એક મેડિકલ પરિસ્થિતિ છે, જેમાં શરીરની વધારાની ચરબી એ રીતે જમા થઈ જાય છે કે આનાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. સામાન્ય રીતે લોકો ત્યારે જ જાડા માનવામાં આવે છે જ્યારે તેનું બોડી 30 કિલોગ્રામ વર્ગથી વધુ હોય છે. બીએમઆઈની ગણના વ્યક્તિના વજનની લંબાઈથી ભાગીને થાય છે. બસ 25થી 30 કિલોગ્રામ રેન્જમાં બીએમઆઈ રાખતા વ્યક્તિને ઓવરવેટ એટલે કે વધુ વજનવાળી કહેવામાં આવે છે.
ઓપરેશન પછી ઘણો સારો લાગે છે. I feel energetic ને ખાવા પીવામાં બધી કાળજી રાખીએ છીએ. સવાર સાંજે ફરવા જઈએ, થોડી એક્સરસાઇઝ કરીએ, બધી કમ્પ્લીટ.
મોટી ઉંમરે આ ઓપરેશનથી ફાયદો શું છે એને એક વસ્તુ કહું કે કોઈ માણસનું 150 કિલો વજન હોય, ચાલવાનો તો એ બે પગ ઉપર જ છે, તો બે પગ ઉપર 40 કિલો વજન લઈને ચાલો કે 60 કિલો વજન લઈને ચાલો અને 150 કિલો વજન લઈને ચાલો, એમાં ફેર તો છે. આજે આપણા ખભા ઉપર કોઈ એક 40 કિલોની બોરી મૂકી દે, શું હાલત થાય? તેવી રીતે તમે માનો કે કોઈ માણસનું 150 કિલો વજન હોય તો બે બોરી એના ઉપર મૂકેલી હોય તો એના હિસાબે બહુ તકલીફ થાય, એના ઢીચણ ઘસાઈ જાય, ઘસારો બહુ જ વહેલો થઈ જાય, બેક પેઇન થાય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ડિપ્રેશન, શ્વાસની તકલીફ જેને સ્લીપ એપનિયા કહેવાય, એ બધા રોગો થઈ શકે છે. તો એ ઓપરેશન કરાવવાથી આ રોગ સારા પણ થઈ શકે છે અને આ રોગથી તમે બચી પણ શકો છો.
મારું વજન 132 કિલો હતું. અત્યારે 10 કિલો ઓછું થયું છે અને ચાલવામાં મને કોઈ તકલીફ નથી થતી. પહેલાં બાથરૂમ સુધી બી હું નહોતી જઈ શકતી, હવે એકદમ આમ ચાલી શકું છું. એટલો ઘણો ફરક આવી ગયો છે.
મોટાપાની રોકથામ સામાન્ય રીતે સામાજિક બદલાવ અને વ્યક્તિ પસંદગી દ્વારા થાય છે. આહારમાં બદલાવ અને વ્યાયામ કરવાનું આનાથી સૌથી મુખ્ય રીત છે. જો આહારમાં બદલાવ અને વ્યાયામ અને દવાઓ લેવાથી પણ મોટાપા પર કોઈ અસર ન પડે તો તેને પેટને આકાર, બાઉલની લંબાઈ ઘટાડવા માટે સર્જરી કરવામાં આવે છે. આનાથી જલ્દી પેટ ભરવા લાગે છે અને ફરીથી ભોજનની ઓછી માત્રામાં પોષક તત્વો સક્ષમ બને છે. બાળકો અને વયસ્કોમાં ઝડપથી વધતા કેસ વચ્ચે દુનિયાભરમાં થતા મૃત્યુમાં મોટાપાનું અગ્રણીય સ્થાન છે, જેને રોકવું શક્ય છે. વર્ષ 2014માં 60 કરોડ વયસ્કમાં અને 5 વર્ષથી ઓછી વયના 4.2 કરોડ બાળકો મોટાપાથી પીડિત હતા. કોલંબિયા એશિયા હોસ્પિટલ અમદાવાદ બેરિયાટ્રિક સર્જન ડોક્ટર મનીષ ખેતાને જણાવ્યું કે મોટાપો પુરુષની સરખામણીમાં મહિલાઓમાં ખૂબ જ સામાન્ય છે, ખૂબ જ સામાન્ય સમસ્યા છે. 21મી સદીની સૌથી ગંભીર સાર્વજનિક સ્વાસ્થ્ય સમસ્યામાંની એક આ સમસ્યા છે. આધુનિક દુનિયામાં ઘણા બધા ભાગ મોટાપાને એક કલંક માનવામાં આવે છે, જ્યારે ઇતિહાસમાં તેને સમૃદ્ધિ અને ફર્ટિલિટીનું પ્રતીક માનવામાં આવતું હતું. કોલંબિયા એશિયા હોસ્પિટલ અમદાવાદના ડોક્ટર મનીષ ખેતાને આવા રોગીઓના ઇલાજની વાત કરી હતી. આવા રોગીઓને સર્જરી કરવાનું ખૂબ જ પડકાર ભરેલું હોય છે અને આ પૂરી બાબતને કેવી રીતે ટેકલ કરવી તે અંગેનું મહત્વ પણ સમજાવ્યું હતું. હોસ્પિટલ અને ડોક્ટરોએ વૃદ્ધો માટે પ્રોગ્રામ બનાવવાની શરૂઆત કરી છે. ટીમે શરૂઆતમાં રોગીને સામાન્ય સ્વચ્છતાની સંભાળ કરીને તેના પર ભરોસો હાંસલ કર્યો અને અનેક વાર વાતચીત કર્યા બાદ રોગીને સર્જરી વિશે જણાવ્યું અને તેમની સહમતિ મળ્યા બાદ સર્જરી કરવામાં આવી, જેનાથી થોડા સમય બાદ પુનરાવસન રાખવામાં આવ્યું અને આજે તે વજન ઘટાડવાની રાહ પર છે તે જોઈ શકાય તેમ. જી ટીવીના પ્રથમ વીકેન્ડ નોન ફિક્સેશન શો અજી સુનતે હો ના હોસ્ટ સતીશ શર્મા અને પ્રણોતી પ્રધાન અમદાવાદમાં પ્રમોશન અર્થે આવ્યા હતા. વાતચીત દરમિયાન સતીશ શર્માએ જણાવ્યું કે અલગ વિષય સાથેના આ શોમાં હોસ્ટની ભૂમિકાથી ખૂબ જ રોમાંચિત છું. મોજ અને મેસેજ સાથેના આ શોના દરેક એપિસોડથી કંઈક શીખવું મળે છે. જો કે મારી ભૂમિકા આસાન નથી, ખૂબ જ એલર્ટ રહું છું. સ્ક્રિપ્ટ વગર કપલ સાથે કામ કરવું, તેઓની પાસેથી વાતો જાણવી એ ચેલેન્જિંગ છે. તેઓની સાથે વાતચીત કરવાથી ઘણું બધું શીખવા મળે છે. દેશમાં છૂટાછેડામાં વધી રહેલા કિસ્સાઓમાં નાના ઝઘડા મૂળ કારણભૂત હોય છે તેવું મારું અંગત માનવું છે. સ્પર્ધક દંપતીઓ પણ નાની નાની તકરાર થઈ હશે તો તેના દ્વારા અમે મેસેજ આપીશું. રિલેશનશીપ ખૂબ જ મહત્વની છે, ઝઘડાઓ ભૂલી જાઓ. 1996થી કોમર્શિયલ થિયેટરમાં કામ કરતી 1700 જેટલા શો દેશ વિદેશમાં કર્યા હતા. તે મહિકી અભિનેત્રી પ્રણોતી પ્રધાને ઉમેર્યું કે છેલ્લે શો 2011માં કર્યા, 5 વર્ષ બાદ ગુજરાતમાં આવી છું. મને ગુજરાતી થિયેટર ખૂબ જ આપ્યું છે. સંસ્કૃતિ, થિયેટર અને ગુજરાતીઓના સાથે મારા ઊંડા સંબંધો રહ્યા છે. અગાઉ ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનું પસંદ ન કરતી હતી. ગુજરાતી ફિલ્મોમાં રિપ્લાસ્ટિક હોવું જરૂરી છે. હવે જો ઓફર આવશે તો તે જરૂરી સ્વીકારીશ, કારણ કે ગુજરાતી ફિલ્મો નવા વિષય સાથે આવી રહી છે. લકીની ચા અને કંદોઈ મોહનલાલ હજુ પણ યાદ છે. આ શોમાં ઘણું બધું શીખવા મળે છે. મોં ઉપર સતત હસતા રહેવાનું એક પડકારરૂપ છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.